તો બનાવો.
ખોલો પાસવર્ડ હતો.
લો, 72 72. સારું કરજો.
ઓમ જી આપણે ઉતારતા ઉતારતા.
હા, આ જગ્યા નહીં બરોબર. આપણે હેડો આ બાજુ.
અરે ઉતારીએ નોમ લેવાના, વિચુબાનું નોમ લેવા વાળા જતા રે. આટલા પર આટલો મસ્ત આવી ગયું. તમને તો ઉતારતા નતું આવડતું યાર. જો
હા, જોજો.
જો દૂધ જેવા કર્યા તમને તો.
હા, મેલ દો, મેલ દો.
એ ડોહા, હેડો આપણે પેલા જઈએ પેલા.
એ બંકો બંકો. જોવા જોવા.
એ આ પેલા લોકેશન આ ગીત જોવા જેવું યા.
બસ, બધા કામ કરીએ, બધા કામ ચલો.
લે હેડો.
લે રે રે રે,
એ ડોહા, લે લે ડોહા હેડ આગળ હેડ.
આગળ જઈને નાચજો, આગળ જઈને. વાંધો ધોતી ને એકડી ગયું, શું કરવાનું?
જો આ ગીત આપણો મસ્ત હો. આપણે જુઓ બધા મોબાઈલમાં બનાવવાના, પણ મારા મોબાઈલમાં વધારે બનાવવાના, એમાં પૈસા વધારે આપ્યા.
હા હા, લ્યા.
એટલે તમારે એકલા જ લેવાય પૈસા, શીખવાડવા નહીં, આમાં પૈસા લેવા આવી ગયા.
પણ તમે નહીં શીખવાડતો એ તો હું શીખવાડું તાણા તમારો વિડીયો ઉપડે તાણા ના ઉપડે. જો
ભાગ કરજો, મારો ભાગ કરજો.
જો તાને અમે એકલા બનાવશે જો.
તમા ભાગ કરવો પેલું નહીં કરો. તમે બાજુમાં અત્યારે વિડીયો બનાવો બરોબર હો ને, 50-50.
આપણે ઉતારી બે 50 50. હા
પણ શીખવાડું તો પૈસા તો મારે વધારે ના લેવા ભાઈ.
હા
આ તો યુવાને શીખવાડવાનું, વિડીયો બનાવી આલવાના એવું થોડું હોય.
હા, તા વાત સાચી આમ તો.
હા, બધું લેવું જ છે યુવાન તો.
તા
એ ડોહો કોઈ ઓછું નહીં.
તા
આપણે બનાવીએ.
હા, બે જણા
વાહ, એટલે કાળુભાઈ આયા હતા કે પેલા બાજરી શીખે ચોકા નહીં શીખે.
એ ઘુમરી લો, ભમરી ભમરી ભમરા જો ભમરી આમ.
ઓહો, હજી તો વાંચવા જ લે. હા, એ ઓહો કાળુભાઈ,
હા, બની ગયો, બની ગયો.
એ તમે આ ગીત ગાઈને બધું ભૂલી જાવ, ખાલી ગીત સાંભળો,
લે તમે આટલા બધા તો
આ ગીત નવું લાવો.
ગીત સાંભળો.
તો આ તમે લે ઉભા જો ભાઈ,
વાપરો મારી વાત વાપરો.
વાત સાંભળો, વાત સાંભળો.
બતાય બતાય વિડીયો બતાય મને તું.
હા, જુઓ જુઓ
તમે અમે ઉપરી ગયા, ઉપરી ગયા.
જુઓ.
ઓ તારી, તું તો જબરજસ્ત ઉતારે.
ઓહો કાળુભાઈ વાત કહું, હું એક ગીત ચેવું લાવ, એક ગીત ચેવું લાવે ખબર હે?
લે બોલ, તમે તો માગે ના
ગીત સાંભળજો, ગીત સાંભળજો ખાલી.
ફટને વાયરલ થઈ જાઓ, ફટને વાયરલ થઈ જાઓ.
તામ વાત સાંભળો, ખાલી સાંભળો છોકરા.
છોકરા આ ઓમ ઉભો રે ભત્રીજા, જો એક ગીત ચેવું લાવજો ખાલી, ફટને વાયરલ થઈ જાય.
તું રામ બધું એ
આ બનાવું તમારો બનાવું એટલે હું બનાવું બારો હું બનાવું બારો ખબર લાવે.
જબર કીધા તમે, જબર આયા.
જબ્બર જબ્બર.
હા, તારી આ તો
આ તમામ હું નાખી દે, તમે એમાં નાખી દેજો.
પણ એવું હા, આમાં મને અમે અલગ વિડીયો બનાવીએ, આમાં ઉપડી ગયા એમાં.
લાલ બાબા આવી જાઓ. આમાં હું નાખું ને તમારો બધા
બધા અંગાત કર, બધા અંગાત
હા,
અંગાત.
કર, બધા અંગાત કર.
તમે ઉભા રહો.
અરે આ કોઈ હલચિંગ નહીં આલી આપણું
અરે એકલા એકલા વિડીયો બનાવી આપણો પૈસા નહીં આલી. અરે આપણ નહીં બનાવો,
તો ના મેરાવો, ના મેરાવો,
લ્યો તો કાળુબા
આપણ નહીં બનાવો. હેડો
મે ના આવો, મે ના આવો. લેડો હેડો, આપણે હેડો.
તો એ દે
મે ના આવો.
નહીં, આમાં તો નહીં બનાવો. લ્યો કાલબા.
તમે તો પૈસા તો આમાં વિડીયો બનાવો, પૈસા આવી તમારું હાલો,
અમે શીખવાડ્યું નહીં તમારે.
ના ના, આપણ નહીં શીખવું. હેડો હેડો.
કોઈ શીખવું નહીં અમારે. આમાં મોય વિડીયો નાખશે રે, આમાં વિડીયો નાખશે રે.
બનાવો જો, આમાં નહીં બનાવો જો. લેડો.
તો મને નાખું બનાવો તો આવી જાઓ.
આપણા મોબાઈલ લઈને આપણે Instagram પર ચલાવી દેવાનું.
લે તો મને નાખી દો, આવી જાઓ.
મને ખબર ને, અરે ઈવન મને નાખવા કેતા હતા મને.
એક બનાવી દો.
હા, બનાવી દઈએ, બનાવી દઈએ. હેડો. ના ના, આવો રાહુલ, આવો.
લે આવી જાઓ. ઉભા રહો. આમ થોડા આમ લોકેશન આવો.
લોકેશન શું વાત કરો, શું લોકેશન આવો વળી?
હા, લોકેશન રાખવું પડે તાણે તો લાઈફો આવી જાય. તાન આ જોજો, આ ઝાડ બાર જોજો.
હા, જલ્દી જલ્દી બનાવો.
એવું હોય,
ઉભા રહો, ઉભા રહો, હું ફોન મેલીને આવું. ઉભા રહો.
મિલતા આવો.
સાઈડમાં ફોન મેલો, સાઈડમાં. રાહુલબા આવતા રહો, મકા આવતા રહો.
ચેવી એક્ટિંગ કરો બા.
હા, આપણા વિડીયો તો ચીટી લાયકો હોય અમાર તો
જબ્બર જબ્બર.
અમારે આવી
અને આમાં આમ કાળુ બા એક્ટિંગ કરજો, પૈસા પા આવી ફટફટ.
જબરજસ્ત કરે હું તો.
બરાબર
આપણા પૈસા એને લઈ જાય, આપણને એક્ટિંગ કરાવશે.
આપણા વિડીયો નાખી દેવાનો.
કેટલી વાર?
કમ્પ્લીટ. જો ખાલી જો આ જોજે.
બતાવ બતાવ બતાવ. અરે ભત્રી તો જોજે યાર.
હા યે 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 એમાં
એ
આમાં નાખો, આમાં નાખો.
વિડિયો આમાં નાખી દો.
હવે નાખી દો, નાખી દો.
ઓ એ આ WhatsApp પર નાખી દીધો.
એ હે.
હા રઘુબા, હા જબરજસ્ત.
બરોબર આવજો તા તમે.
તમે જબરજસ્ત લાવો ગીતો તો લાવો.
હા જો તમે જોયો તો હું વિડીયો બનાવજો.
હા,
ચલો
તમે બનાવો માં અંગાત. આ
ઓહો, આપણે
પણ તમે તો જો, તમે અમારો તો એક વિડીયો બનાવીએ અમે ભત્રીજી ભાઈ.
તો તમે હોય
જો, હું તો જઉં, તમારા જેવો ટાઈમ નહીં મારો. જો.
આ તો અમે લોકેશન જોઈને આયા કાળુભા તમે યાર.
ના ના ભત્રીજી, આપણા આગળ.
અમે તો હોય બે જણા વિડીયો બનાવીએ ડોહોમ બે. તો આપણે મસ્ત વિડીયો બનાવી પડે. એ હોય જતા ઈવન આવડે જ નહીં, પૈસા લાવતા આપણે બે જ લઈ લઈએ.
પૈસા આપણને લઈ લેવાના બધા. તાણ બોલો.
ઓહો આ હારું ડુહા ડુહા હાર્યું હારું.
હા ભાઈ ભાઈ, બોલ. આગળ લો કેમેરા, આગળ લો.
ઈવન તો ખાલી કાચું કાચું શીખવાડ્યું.
પૈસા તો લેતા નહીં શીખવાડે બહુ.
તમે એક મોબાઈલ લાવી દો પણ હું તમને બધું શીખવાડી દઉં. બરાબર એવું જતા રહે. આપણે વિડીયો મસ્ત બનાવીએ. બીજું બા હવે આપણો વિડીયો બહુ થઈ જાય.
હા હા, હેડો.
હવે આપણે ઓમ જઈએ ઓમ. બરોબર કાલ આવશે વિડીયો બનાવવા બા.
આ તો બહુ થઈ ગયા યાર, થઈ ગયા.
બહુ થઈ ગયા. ખાવું ભૂખ લાગી હવે તેરો તાણ પૈસા આવશે આપણે.
હા, મારે ભૂખ લાગી, હું તો ખાવા દઉં. હેડો હેડો.
પૈસા એટલે હું તમને હાલ્યો.
હા હા, રૂપિયા ભાવ ભૂલતા ના.
ચાલો. હા.